श्री महाभारत कथा।
श्री महाभारत कथा।
महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
અને જ્યારે તે રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેણે અસાધારણ કદનો એક બળદ અને તેના પર એક અસામાન્ય કદનો માણસ જોયો. અને તે માણસે ઉતંકાને સંબોધીને કહ્યું, તું આ બળદનું છાણ ખા. જો કે Utanka તેનું પાલન કરવા તૈયાર ન હતી. તે માણસે ફરીથી કહ્યું, તો Utanka તપાસ કર્યા વિના તે ખાવ, તમારા ગુરુએ તે પહેલાં ખાધું હતું. અને ઉતંકે તેની સંમતિ દર્શાવી અને તે બળદનું છાણ ખાધું અને પેશાબ પીધું અને આદરપૂર્વક ઊભો થયો અને હાથ અને મોં ધોઈને રાજા પુષ્ય જ્યાં હતો ત્યાં ગયો.
મહેલમાં પહોંચ્યા પછી ઉતંકાએ પૌષ્યને તેના સિંહાસન પર બેઠેલા જોયા અને તેની નજીક આવીને ઉતંકે રાજાને આશીર્વાદ આપીને વંદન કર્યા અને કહ્યું, હું તમારી પાસે અરજદાર તરીકે આવ્યો છું. અને રાજા પૌષ્યે ઉતંકના નમસ્કાર પરત કર્યા અને કહ્યું, મહારાજ, હું તમારા માટે શું કરું? અને ઉતંકાએ કહ્યું, હું તમારી પાસેથી મારા ઉપદેશકને ભેટ તરીકે કાનની વીંટી માંગવા આવ્યો છું. મને રાણીએ પહેરેલી કાનની વીંટી આપો. અને Utanka મહિલાઓના એપાર્ટમેન્ટમાં ગયો, પરંતુ તે રાણીને શોધી શક્યો નહીં. તેણે ફરીથી રાજાને સંબોધીને કહ્યું, તે યોગ્ય નથી કે મારી સાથે છેતરપિંડી કરવામાં આવે. તમારી રાણી ખાનગી એપાર્ટમેન્ટમાં નથી, કારણ કે હું તેને શોધી શક્યો નથી. રાજાએ આ રીતે સંબોધન કર્યું, થોડીવાર માટે વિચાર્યું અને જવાબ આપ્યો, મહારાજ, ધ્યાન સાથે યાદ કરો કે શું તમે પુનરાગમનની અશુદ્ધિઓ સાથે સંપર્કમાં આવવાથી અશુદ્ધ સ્થિતિમાં નથી? મારી રાણી એક પવિત્ર પત્ની છે અને જોઈ શકાતી નથી કોઈ પણ વ્યક્તિ દ્વારા જે રિપેસ્તના પાંદડા સાથે સંપર્કને કારણે અશુદ્ધ છે. અને Utanka આ સાદે સંમત થયા પછી પૂર્વ તરફ મોઢું રાખીને બેઠો અને તેણે પોતાનો ચહેરો, હાથ અને પગ સારી રીતે ધોયા અને પછી તેણે કોઈ અવાજ કર્યા વિના ગંદકી અને ફેણથી મુક્ત પાણી 3 વખત પીધું અને ગરમ નહીં, અને તેના પેટ સુધી પહોંચવા માટે પૂરતું છે. અને પછી તેણે તેના અવયવો, આંખો, કાન વગેરેના છિદ્રોને પાણીથી સ્પર્શ કર્યો. અને આ બધું કર્યા પછી તે ફરી એકવાર મહિલાઓના એપાર્ટમેન્ટમાં પ્રવેશ્યો અને આ વખતે તેણે રાણીને જોયો અને રાણીને સમજાયું. તેણીએ તેને આદરપૂર્વક વંદન કર્યું અને કહ્યું, તો સ્વાગત છે સર, મને આદેશ આપો કે મારે શું કરવું છે. અને ઉતંકાએ તેણીને કહ્યું, તારી તે કાનની વીંટી મને આપવાનું તને યોગ્ય છે. હું મારા ઉપદેશક માટે ભેટ તરીકે તેમને વિનંતી કરું છું. અને રાણી ઉતંકના આચરણથી ખૂબ જ પ્રસન્ન થઈ અને ઉતંકાને દાનની વસ્તુ તરીકે પસાર કરી શકાતી નથી તે ધ્યાનમાં રાખીને તેણીની કાનની વીંટીઓ કાઢી નાખી અને તેને આપી. અને તેણીએ કહ્યું, આ કાનની વીંટી ખૂબ જ છે, સર્પોના રાજા Takshaka દ્વારા ખૂબ જ માંગવામાં આવે છે, તેથી તમારે તેમને ખૂબ કાળજી સાથે લઈ જવું જોઈએ. અને ઉતંકાએ આ વાત કરતા રાણીને કહ્યું, લેડી, ડરશો નહીં. Takshaka સર્પોનો સરદાર મારાથી આગળ નીકળી શકે તેમ નથી. અને આટલું કહીને અને રાણીની રજા લઈને તે પાછો પૌષ્યની હાજરીમાં ગયો. અને એમ કહીને અને રાણીની રજા લઈને તે પાછો પૌષ્યની હાજરીમાં ગયો અને કહ્યું, પૌષ્યા, હું પ્રસન્ન છું. પછી પૌષ્યે ઉતંકને કહ્યું, દાનની યોગ્ય વસ્તુ લાંબા અંતરાલમાં જ મળી શકે છે. અમે લાયક મહેમાન છો, તેથી હું શ્રાદ્ધ કરવા ઈચ્છું છું. તું થોડો રોકાઈ જા.
અને ઉતંકાએ જવાબ આપ્યો, ખા, હું રોકાઈશ અને વિનંતી કરીશ કે જે સ્વચ્છ જોગવાઈઓ તૈયાર છે તે ટૂંક સમયમાં લાવવામાં આવે. અને રાજાએ તેની સંમતિ દર્શાવી ઉતંકનું વિધિવત મનોરંજન કર્યું. અને ઉતંકાએ જોયું કે તેની સામે મૂકેલા ખોરાકમાં વાળ છે અને તે પણ ઠંડુ છે. તેને અશુદ્ધ લાગ્યું અને તેણે પૌષ્યને કહ્યું, તું મને અશુદ્ધ ખોરાક આપે છે, તેથી તારી દ્રષ્ટિ ગુમાવવી પડશે. અને પૌષ્યે જવાબમાં કહ્યું, અને કારણ કે તમે શુદ્ધ ખોરાક પર અસ્વચ્છતાનો આરોપ લગાવો છો, તેથી તમે નિર્દોષ રહેશો. અને ઉતંકાએ જવાબ આપ્યો, તમને અશુદ્ધ ખોરાક આપ્યા પછી બદલામાં મને શાપ આપવો એ તને યોગ્ય નથી. આંખના પુરાવાથી તમારી જાતને સંતુષ્ટ કર. અને પૌષ્ય અશુદ્ધ હોવાનો કથિત ખોરાક જોઈને તેની અસ્વચ્છતાથી સંતુષ્ટ થઈ ગયો. અને પૌષ્યએ ખાતરી કરી કે તે ખોરાક ખરેખર અશુદ્ધ છે, ઠંડા અને વાળ સાથે મિશ્રિત છે, જેમ કે તે વાળ વગરની સ્ત્રી દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. તે ઋષિને શાંત કરવા લાગ્યો Utanka. અને પૌષ્યે ઋષિ ઉતંકને શાંત પાડવાનું શરૂ કર્યું અને કહ્યું, મહારાજ, તમારી સમક્ષ મૂકવામાં આવેલો ખોરાક ઠંડો છે અને તેની પર્યાપ્ત કાળજી લીધા વિના તૈયાર કરવામાં આવેલો વાળ ધરાવે છે, તેથી હું તમને ક્ષમા આપું છું, મને અંધ ન થવા દો. અને ઉતંકાએ આ કહીને કાનની વીંટી સાથે વિદાય લીધી. રસ્તામાં ઉતંકાએ જોયું કે એક નગ્ન નિષ્ક્રિય ભિખારી તેની તરફ આવી રહ્યો છે. કેટલીકવાર તેની સામે આવી રહ્યો છે અને ક્યારેક અદૃશ્ય થઈ રહ્યો છે. અને ઉતંકાએ કાનની વીંટી જમીન પર મૂકી અને પાણી લેવા ગઈ. એટલામાં ભિખારી ઝડપથી સ્થળ પર આવ્યો અને કાનની વીંટી લઈને ભાગી ગયો. અને ઉતંકાએ પાણીમાં તેનું વિસર્જન પૂર્ણ કર્યું અને પોતાને શુદ્ધ કર્યા અને દેવતાઓ અને તેના આધ્યાત્મિક ગુરુઓને પણ આદરપૂર્વક પ્રણામ કર્યા અને અત્યંત ઝડપે ચોરનો પીછો કર્યો. પરંતુ તે જ ક્ષણે વ્યક્તિએ પકડ્યો, ભિખારીનું સ્વરૂપ છોડી દીધું અને તેનું વાસ્તવિક સ્વરૂપ એટલે કે Takshaka નું સ્વરૂપ ધારણ કરીને ઝડપથી જમીનમાં ખુલ્લા એક મોટા છિદ્રમાં પ્રવેશ કર્યો. અને ઉતંકાએ રાણીના શબ્દોને યાદ કરીને સર્પનો પીછો કર્યો અને લાકડીથી છિદ્ર ખોદવાનું શરૂ કર્યું, પરંતુ તે વધુ પ્રગતિ કરી શક્યો નહીં. અને ઇન્દ્રએ તેની તકલીફ જોઈને તેની મદદ માટે પોતાનો ગર્જના વજ્ર મોકલ્યો. પછી તે લાકડીમાં પ્રવેશતા ગર્જનાથી તે છિદ્ર મોટું થઈ ગયું અને તેમાં પ્રવેશ્યા પછી તેણે સર્પોના પ્રદેશને અનંત હદ સુધી જોયો. સેંકડો મહેલો અને ભવ્ય હવેલીઓ, બુર્જ અને ગુંબજ અને પ્રવેશ માર્ગોથી ભરપૂર, વિવિધ રમતો અને મનોરંજન માટેના અદ્ભુત સ્થાનોથી ભરપૂર નીચેના શ્લોકો દ્વારા.
હે સર્પો, રાજા એરાવતની પ્રજાઓ, યુદ્ધમાં અદ્ભુત અને પવનથી ચાલતા વીજળીવાળા વાદળોની જેમ મેદાનમાં શસ્ત્રો વરસાવતા સુંદર અને વિવિધ રૂપના અને અનેક રંગીન કાનની વીંટીઓથી સજ્જ એરાવતાના બાળકો એ ચમકે છે. આકાશમાં ગંગાના ઉત્તર કિનારે સર્પોના ઘણા નિવાસ છે. મહાન સર્પોને પૂજું. એરાવત સિવાય કોણ સૂર્યના સળગતા કિરણોમાં ફરવા ઈચ્છે છે? જ્યારે ધૃતરાષ્ટ્ર એરાવતના ભાઈ બહાર જાય છે, ત્યારે 28,008 સર્પો તેમના અનુચો તરીકે તેમની પાછળ આવે છે. તમે જેવો તેમની નજીક જાઓ છો અને તમે જેવો દૂર રહો છો, તેમના તરફથી હું તમારા બધાને પૂજું છું, જેમની પાસે તમારા મોટા ભાઈ માટે એરાવતા છે. હે Takshaka, જે અગાઉ કુરુક્ષેત્ર અને ખાંડવના જંગલમાં રહેતા હતા, કાનની વીંટીઓ મેળવવા માટે હું પણ તને પૂજું છું. Takshaka અને અશ્વસેન, તમે ઇક્ષુમતીના કિનારે કુરુક્ષેત્રમાં રહેતા નિરંતર સાથી છો. હું Takshaka ના નાના ભાઈ પ્રસિદ્ધ શ્રુતસેનને પણ પૂજું છું, જેઓ સર્પોનું મુખ્ય પદ મેળવવા માટે મહાદ્યુમ્ન નામના પવિત્ર સ્થાન પર રહેતા હતા. બ્રાહ્મણ ઋષિ ઉતંકે આ રીતે મુખ્ય સર્પોને નમસ્કાર કર્યા પછી જો કે કાનની વીંટી મેળવી ન હતી અને તે પછી તે ખૂબ જ વિચારશીલ બની ગયો હતો. અને જ્યારે તેણે જોયું કે તેણે સર્પોને પૂજ્યા હોવા છતાં તેને કાનની વીંટી મળી નથી, ત્યારે તેણે તેની આસપાસ જોયું અને એક લૂમ પર બે સ્ત્રીઓને સુંદર શટલ વડે કાપડનો ટુકડો વણાટતી જોઈ અને લૂમમાં કાળી અને કાળી હતી સફેદ દોરો. અને તે જ રીતે તેણે એક વ્હીલ જોયું જેમાં 12 સ્પોક્સ હતા, છ છોકરાઓ દ્વારા ફેરવવામાં આવ્યું હતું.
सीख हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
Mahabharat, Mahabharat, Mahabharat.